ગુજરાતમાં વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ માટે અમદાવાદ અને ગાંધીનગરમાં તમામ તૈયારીઓ ચાલી રહી છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી નવ જાન્યુઆરીએ વાયબ્રન્ટ ગુજરાત સમિટ માટે ગુજરાતની મુલાકાતે આવશે. આ સમિટમાં રોકાણનો નવો રેકોર્ડ સર્જાય તેવી પણ અપેક્ષાઓ છે. તો વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં અનેક મોટી જાહેરાતો થવાની શક્યતા છે. મૂડી રોકાણને આકર્ષિત કરવાના સાહસિક નિર્ણયમાં ગુજરાત સરકારે ગિફ્ટ સિટીમાં દારૂબંધી પણ હટાવી લીધી છે. તેની અસર આ સમિટમાં જોવા મળી શકે છે.
અત્યારે તો ગુજરાત માટે ખૂબ મહત્ત્વનો મુદ્દો એ વાયબ્રન્ટ છે, એટલે વાયબ્રન્ટનું પ્રેઝન્ટેશન પણ થયું અને એમાં નવ, દસ અને અગિયાર પ્રધાનમંત્રી મોદી સાહેબ ઇનોગ્યુરેશન કર્યા પછી જે બે દિવસનો કાર્યક્રમ છે એ પહેલો નવમી તારીખનો, દસમી તારીખનો, અગિયારમીનો તારીખનો, ખૂબ બ્રીફમાં મંત્રીશ્રીઓ અને સાથે અધિકારીઓ પણ હોય સ્વાભાવિક છે, એટલે આખી સમજૂતી સાથે ખૂબ હાઈ લેવલ. અને હું એવું કહીશ કે આજ સુધીના જે આપણા વાયબ્રન્ટ થયા સૌથી વધારે એમઓયુ પણ થશે અને સાથે વધુ પૂરક માહિતી અને સેમિનાર પણ અહીંયા થવાના છે. B to B, G to G આ બધી મિટિંગો પણ થયા પછી એક નવી ઊંચાઈઓ ઉપર ગુજરાતને આગામી વર્ષોમાં લઈ જવાનું પ્લાનિંગ છે.